હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગુજરાતીની અંદર તેરમું ચેપ્ટર પરોપકારી મનુષ્યો, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો તેરમું ચેપ્ટર પરોપકારી મનુષ્યો, તેમાં પહેલું સાચો વિકલ્પ પસંદ કરી લખો. પેલું, લેખકને આંજણી થતાં ડૉક્ટરે શી સલાહ આપી? તો પાકે એટલે મારી પાસે આવજો, નસ્તરથી ફોડી નાખીશ. લેખકના મિત્ર શા માટે ક્રોધે ભરાયા? ડૉક્ટરની સલાહના કારણે. લેખકને ક્યારે આરામ થયો? નસ્તર મૂક્યા બાદ તમામ બગડા બગાડ નીકળી જવાથી. આ એકમમાં તમને શું શીખવા મળ્યું? હંમેશા બીજાની વાતો ન માનતા ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આવી રીતે સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના તમારે વિડીયો જોવા હોય કે પછી આવી પાઠની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, આ બધું જ જોતું હોય, આ સિવાય ઘણું બધું, તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને બધું મળવાનું છે. ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, નીચે આપેલા શબ્દોના અર્થ પુસ્તકાલય, ઇન્ટરનેટ, વડીલ શિક્ષકની મદદથી મેળવીને લખો. નસ્તર, વાટકાપની ક્રિયા, કટોરો, વાટકો, વૈદ, ચિકિત્સક, તબીબ, દેશી ડોક્ટર, આંજણી, પાપણના મૂળ આગળ થતી ફોડલી, સિંદૂર, પારો, શીશુ અને ગંધકની મેળવણીનો લાલ ભૂકો, મુનિમ, કારકુન, ગુમાસ્તો, નામું લખનાર. પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દોના માન્ય ભાષાના અર્થ શોધો. માણસ, મનુષ્ય, માનવ, ભોં એટલે જમીન, નિહાળ, નિશાળ, શાળા, ટાણે, સમયે, ગોમડે, ગામડે, ખોરડું, ઘર, હેંડો, ચાલો, અટાણે, અત્યારે, હાલવું, ચાલવું, હટાણું તો ખરીદી કરવી, ભાળવું, દેખાવું, જોવું, ભોં, જમીન, ઇસ્પિતાલ, દવાખાનું, દહેરા, દશેરા, વાહે, પાછળ, પોહે એટલે પાસે. ઉદાહરણ મુજબ વાક્યમાં ફેરફાર કરી ફરીથી વાક્ય લખો. હું તમારા ઘેર આવું છું. હું તમારા ઘરે જ આવ્યો હતો. અમે સાપુતારા આવ્યા છીએ. અમે સાપુતારા જ આવ્યા હતા. સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન ઉતરીશું. સૌથી પહેલાં અમે વઘઈ ગાર્ડન જ વઘઈ ગાર્ડન ઉતર્યા હતા. વઘઈ ગાર્ડન જ ઉતર્યા હતા. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું હતું. ફોઈનું શરીર લાલ ચણોઠી જેવું હતું, જેવું જ.
હવે આપણે ચંદ્ર વિશે વાત કરીશું. આપણે ચંદ્ર વિશે વાત કરી જ હતી. અભ્યાસ માટે મારે કલકત્તા જવાનું છે. અભ્યાસ માટે મારે કલકત્તા જવાનું જ હતું. ત્યાર પછી આપેલી ચીજ વસ્તુનો ઉપયોગ ક્યાં અને કેવી રીતે કરશો એના આધારે ફકરો તૈયાર કરો. વસ્તુનું નામ, ઉપયોગ, લવિંગ તાવ અને શરદી, ખાંસી, સૂંઠ શરદી, ઉધરસ, કફ દોષ, કેસર પાચન સુધારવા, પેટના દર્દ માટે, એલચી શ્વાસની તાજગી, અસ્થમા, ડુંગળી પાચન, અજીર્ણ, લૂથી બચાવે, ગોળ કબજિયાત, હાડકાં મજબૂત બને. તો લવિંગ, સૂંઠ, કેસર, એલચી, ડુંગળી અને ગોળ એ બધા પ્રાકૃતિક ઉપચારો છે જે શરદી, ખાંસી, તાવ, પાચન સમસ્યાઓને અજીર્ણમાં રાહત આપે છે. લવિંગ અને સૂંઠ તાવ અને શરદીમાં રાહત આપે છે, જ્યારે સૂંઠ પાચનને સુધારે છે. એલ કેસર અને એલચી શ્વાસને તાજગી આપે છે અને અસ્થમાને નિવારણ આપે છે. ડુંગળી કબજિયાતમાં રાહત પૂરી પાડે છે અને ગોળ હાડકાં મજબૂત બનાવવામાં મદદ કરે છે. આ તમામ આયુર્વેદિક ઔષધિઓ આપણી શારીરિક તંદુરસ્તી માટે ખૂબ જ ઉપયોગી છે. પ્રશ્ન છ, માગ્યા મુજબ ઉત્તર લખો. તમે સાંભળેલો કોઈ એક હાસ્ય પ્રસંગ જણાવો. મને એક વખત એક મિત્રનો મજેદાર હાસ્ય પ્રસંગ યાદ છે. એક દિન હું અને મારા મિત્રો એક્ટિવિટીની અંદર એક પજામા પરના રમૂજી અભિયાન પર વાત કરી રહ્યા હતા, તો એક મિત્રએ કહ્યું કે તેણે પોતાના પજામાની કોટ પર બૂટ ખૂબ મોટું રબર બાંધ્યું છે, બધાને લાગે છે તે ખૂબ સુંદર દેખાય છે. એકાદ મિનિટ પછી તેણે વાત પૂછી, આવું તો શું થયું તો શું? તો બધા મોજ કરી રહ્યા હતા અને દિગ્ગજ ડૉક્ટરની વાત કરી રહી હતી. ત્યાર પછી છે, લેખકને આંજણી થતા લોકો દ્વારા શી શી સલાહ આપવામાં આવી હતી જણાવો. તો લેખકને આંજણી થઈ હતી ત્યારે ડાક્ટરે તેમને તે છેડશો નહીં એમ કહ્યું. મિત્રએ તુવેરની દાળ ઘસીને ચોપડવા કહ્યું. દુકાનદારે જવ ઘસીને ચોપડવા કહ્યું. ઘરના જૂના મુનિમે કેસર ઘોળી ચોપડવા કહ્યું. હજામે આંજણી દૂર આંજણી પર સિંદૂર લગાવવા કહ્યું. ભૈયાજીએ ભાંગ પીવા કહ્યું. વૃદ્ધ માસીએ ચંદન લગાવવા કીધું. ધોબીએ લવિંગ ઘસીને લગાડવા કહ્યું. ગોળનો વેપારી ગોળને છરી ઉપર મૂકી ગરમ કરી લગાવવાનું કહે છે. તેમના ગોર ઘીમાં એલચી ચોપડવાનું કહે છે. પારસી દોસ્તાર કાંદાનો રસ લગાડવાનું કહે છે. એક મિત્રે કાંદાનો રસ લગાડવા કહ્યું. કોઈએ શીરો ખાવા કહ્યું. ટપાલી અને વૃદ્ધ માસીએ પણ સલાહ આપી. તમારી શાળામાં ડૉક્ટર મુલાકાત લે તો તમને કેવા કેવા પ્રશ્ન પૂછશો? તો નીચે મુજબના પ્રશ્ન પૂછી. આજે શાળામાં દર્દી વધારે છે, શું એવું કંઈ બીજું થયું છે જે લક્ષણોમાં બદલાવ લાવવો જોઈએ? બાળકો માટે શાળામાં આરોગ્ય સંભાળ માટે કઈ મુખ્ય ટિપ્સ છે? કયા પ્રાકૃતિક ઉપચારોથી બીમારીઓનું નિવારણ મળી શકે છે? બાળકો માટે દિવસ દરમિયાન આરોગ્ય સેવાઓ કેવી રીતે વધુ સુખદ અને લાભદાયક બની શકે છે? ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દો ઓળખી સંજ્ઞા તારવી ખાનામાં લખો. દ્રવ્યવાચક ઘી, ખાંડ, લોટ, ખાણું. જાતિવાચક ડુંગર, પશુ, ડુંગળી, ડોક્ટર, માસી, દુકાનદાર. ભાવવાચક દુઃખ, રુદન, તાવ, શરદી. સમૂહવાચક ટોળું. વ્યક્તિવાચક નીતા, મહેશ. ક્રિયાવાચક દોડવું, બોલવું, ચાલવું.
આપેલા શબ્દમાંથી પ્રગટ થતો ભાવ દર્શાવતું વાક્ય તે શબ્દ વાપર્યા વગર બનાવો. ગુસ્સો, એનો ચહેરો જુઓ તો રાતો ચોળ હતો. દયા, જોનીએ બચ્ચાની પડી ગયેલી ગુલાબી ફૂલીને ઉઠાવી અને એને સાવ દિલથી સંભાળ્યો. હાસ્ય, છોકરાએ એવી મજેદાર વાત કરી કે બધા ખીલી ઉઠ્યા. આશ્ચર્ય, તે જે કાર્ય કરતો હતો તે જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા. રુદન, બાળકની નીચે પટકતા જોઈને તે હળવી ધ્વનિ સાથે તરલ આંખોથી રડી પડ્યું. આગળ નવમો, ફકરાને મોટેથી વાંચો અને દરેક પ્રયત્ને એક મિનિટમાં કેટલા શબ્દો વાંચ્યા એની નોંધ કરો. જો મિનિટ એક છે હવે તો પહેલી મિનિટમાં પંચોતેર, બીજી મિનિટમાં ચોર્યાસી, ત્રીજી મિનિટમાં એકાણું. ત્યાર પછી ચિત્રને આધારે હિન્દી ભાષામાં વાત લખો. જો મિત્રો, એક ચરવા હા, બરાબર, બાઘ આયા બાઘ આયા. तो एक गांव में एक गडेरिया रहता था। वह रोज अपनी भेड़ों को चराने के लिए पास के जंगल में ले जाया करता था। गडेरिया स्वभाव से बहुत शरारती था। उसे दूसरों के साथ मजाक करना और उन्हें परेशान करना अच्छा लगता था। एक दिन जब वह भेड़ों को चराने ले गया तो वह बोर हो गया। उसने सोचा कि क्यों न गांव वालों के साथ मजाक किया जाए। उसने जोर से चिल्लाना शुरू किया, बाघ आया बाघ आया, मेरी मदद करो। गांव वाले ये सुनते ही फावड़े, लाठी और अन्य हथियार लेकर दौड़ पड़े। वे गडेरिया की मदद के लिए जंगल की ओर भागे, लेकिन वहां पहुंचकर उन्होंने देखा कि कोई बाघ नहीं है। गडेरिया बहुत जोर जोर से हंसने लगा और बोला, मैं तो मजाक कर रहा था। ये सुनकर गांव वाले गुस्से में वापस लौट गए। कुछ दिनों बाद गडेरिया ने फिर वही मजाक किया। उसने और भी जोर से चिल्लाया, बाघ आया बाघ आया, जल्दी आओ, मेरी मदद करो। गांव वाले फिर से उसकी मदद के लिए दौड़े, लेकिन जब वे वहां पहुंचे तो उन्हें फिर कोई बाघ नहीं मिला। गडेरिया हंसते हंसते बोला, अरे आप लोग कितने भोले हो, मैं तो फिर मजाक कर रहा था। इस बात इस बार गांव वाले और भी नाराज हो गए। उन्होंने सोचा कि अगली बार वो उसकी बातों पर विश्वास नहीं करेंगे। एक दिन सच में जंगल में बाघ आ गया। बाघ ने भेड़ों पर हमला कर दिया। गडेरिया डर के मारे कांपने लगा। उसने जोर जोर से चिल्लाना शुरू किया, बाघ आया बाघ आया, इस बार सच में बाघ आया, मेरी मदद करो। लेकिन गांव वाले सोचने लगे कि यह भी जरूर उसकी शरारत है। इस बार किसी ने उसकी मदद के लिए दौड़ने की जरूरत नहीं समझी। बाघ ने उसकी कई भेड़ों को मार डाला और गडेरिया बेबस बेबस होकर रोने लगा। अब उसे समझ में आ गया कि झूठ बोलने और मजाक करने का क्या अंजाम हो सकता है। शिक्षा, यह कहानी हमें सिखाती है कि झूठ बोलने से हमारा विश्वास खो जाता है। हमेशा सच बोलना चाहिए और दूसरों के साथ ईमानदारी से पेश आना चाहिए। તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વઅધ્યયન પોથી છે એનું સોલ્યુશન જોયું. તો આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને એપ્લિકેશનના જુદા જુદા મેનુમાં જઈ અને તમે તમારી જરૂરી માહિતી મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.